અંબરનાથના મોરીવલી એમઆઈડીસીમાં એક કેમિકલ કંપનીમાં ગેસ લીકેજની ઘટના પ્રકાશમાં આવી હતી. મળતી માહિતી મુજબ ગેસ લીક થયા બાદ મોરીવલી એમઆઈડીસી અને આસપાસના વિસ્તારોના લોકોએ આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ થવાની ફરિયાદ કરી હતી. ઘટનાની માહિતી મળતા જ અંબરનાથ મ્યુનિસિપલ કાઉન્સિલની ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. ગેસ લીકેજના કારણે સમગ્ર વિસ્તારમાં ધુમાડો છવાઈ ગયો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, અચાનક ગેસ લીકેજની ઘટના બની અને ફાયર બ્રિગેડની ટીમો કામે લાગી, શું છે વધુ માહિતી?
અંબરનાથની એમઆઈડીસી ફેક્ટરી છે, જ્યાં આગળ મોટા ભાગે કેમિકલની ફેક્ટરીઓ આવી છે. આ એમઆઈડીસીમાં હંમેશા જોખમી રસાયણ ના કારણે અનેક દુર્ઘટનાઓ બની છે. ગઈકાલે મોડી રાત્રે કેમિકલની ફેક્ટરીમાં ગેસ લીકેજ થયું હતું. બોઇલરનો જે વાલ્વ છે તે લીક થતા તેમાંથી ગેસ લીકેજ શરૂ થયું હતું અને આ કેમિકલને કારણે એમઆઈડીસી તેમજ તેના આસપાસના સમગ્ર પરિસરમાં ગેસ ફેલાઈ જતા લોકોને બળતરાઓ અને ઉલટી તેમજ શ્વાસમાં તકલીફ થઈ હતી. જોકે ફાયર બ્રિગેડને જાણ થતા આજુબાજુ અને મોરીવલી એમઆઈડીસીના ફાયર બ્રિગેડ ત્યાં ઘસી ગઈ હતી અને ગેસ પર પાણીનો છંટકાવ કરી અને કાબુમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ જ સમયે વરસાદ પડતા ત્યાં ગેસ નીચે જ પરસરી વધી ગયો અને અત્યાર સુધીમાં અંદાજે ત્રીસ લોકોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે, જે તબિયત સ્થિર છે. એમઆઈડીસી અને ત્યાંના પોલીસ પ્રશાસને આ ઘટનાની વધુ તપાસ શરૂ કરી છે. ગાયત્રી, હલો.
જી, આભાર આપ જોડાઈ સમગ્ર માહિતી આપી તે બદલ. અને